ભરૂચમાં વસતા ખ્રિસ્તી સમાજ દ્વારા કેથોલિક ચર્ચ ખાતેથી નાતાલના પર્વ નિમિત્તે પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો જોડાયા હતા સમગ્ર વિશ્વમાં અખૂટ પ્રેમ આનંદ શાંતિ અને ભાઈચારોનો સંદેશ આપનારા પ્રભુ ઈસુ ખ્રિસ્તીનો જન્મ પચીસમી ડિસેમ્બરના રોજ થયો હતો તેમની યાદમાં સમગ્ર વિશ્વમાં પચીસમી છે આ દિવસની ઉજવણીના ભાગરૂપે એકવીસમી ડિસેમ્બરના રોજ પ્રેમ અને શાંતિનો સંદેશ આપવા માટે કેથોલિક ચર્ચ દ્વારા શહેરમાં એક પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ યાત્રા સેન્ટ જેવેલિયર્સ સારા ખાતે આવેલ કેથોલિક

ભરૂચ શહેરના સૌ ભક્તો ભાઈઓ બહેનો અને વિશેષ રીતે બાળ મિત્રો નાતાલનો નાતાલની ગભાન ની યાત્રા લઈને આવી રહ્યા છીએ અથવા ફરવાના છીએ બસ શુભેચ્છાઓ પાઠવવા અને નાતાલ ની સલામ આપવા નાતાલ નો સંદેશ આપવા અને નાતાલ નો સંદેશ એટલે

પાપનો નાશ કરવા મૃત્યુનો નાશ કરવા તો સૌને આ સંદેશ પ્રેમનો સંદેશ આપવા માટે સૌને ફરી એકવાર નાતાલની શુભેચ્છાઓ અને નાતાળ તેમજ બેસતા વર્ષની સોનેરી સલામ ગોડ બ્લેસ થેન્ક યુ